સત્યનો જય જયકાર ને અસત્યનો હાહાકાર, સત્યના પંથે પડકાર, જીતે જગ સત્ય બોલનાર. આ ઘોર કળિયુગમાં ક્યાં છે સત્ય બોલનાર? ગીતા પર હાથ મૂકી લે છે વચન સત્ય બોલવાના, પણ ક્યાં બોલાય છે સત્ય? બોલાય છે હળાહળ જૂઠ. નિર્દોષને સજા મળે ને ફરે ખુલ્લે આમ ગુનેગાર. હા, ભગવાનના દરબારમાં મળે સત્યને ન્યાય અને સત્યની જીત છે, સત્યનો ત્યાં જય જયકાર. સત્યમેવ જયતેની ઉક્તિને ચરિતાર્થ કરતું સુંદર મજાનું નાટક લઈને આવે છે અમારી શાળાના વિદ્યાર્થીઓ, જેનું નામ છે સચ્ચા બાલક.
મમ્મી ઓ મમ્મી, મારા મિત્ર અને પાડોશીવાળા બગદાણાની પગપાળા જાત્રાએ જાય છે, મારે પણ જવું છે.
હા બેટા, તારે જવું હોય તો જા. આ લે, તારી કોટીની અંદર ચાલીસ હજાર સીવીને સંતાડી દીધા છે, જેથી કોઈને ખ્યાલ ન આવે. અને આ લે, આ પૈસાનું તું ત્યાં જરૂરિયાતમંદ વ્યક્તિઓને મદદ કરજે અને ભૂખ્યા લોકોને જમાડજે, એ જ સાચું પુણ્ય છે. બીજી વાત બેટા, તને શિખામણ આપું છું કે જીવનમાં ક્યારેય ખોટું બોલતો નહીં. ખોટું બોલવું એ મહાપાપ છે.
હા મમ્મી, તારી આ વાત હંમેશા યાદ રાખીશ. હાલ બેટા હાલ, આપણે મોડું થશે. હા, આવ્યો, હું તૈયાર જ છું. સરદાર, સરદાર, ઘણા ઘણે દૂર ઘણા યાત્રીઓ આવતા દેખાય છે. ઘણો માલ સામાન હોય તેવું લાગે છે, લૂંટી લેવા છે.
હા હા, લૂંટી લો, એક પણ ખાલી ન જવો જોઈએ, તૂટી પડો.
છોકરા, તારી પાસે છે કાંઈ? મારી પાસે ચાલીસ હજાર રૂપિયા છે. હાલ સરદાર પાસે. સરદાર, સરદાર, આ છોકરો તો એવું કહે છે કે મારી પાસે ચાલીસ હજાર રૂપિયા છે.
છોકરા, તારા ચાલીસ હજાર રૂપિયા ક્યાં છે?
તું આ રહ્યા મારા કોટીમાં.
છોકરા, તને આ ચાલીસ હજાર રૂપિયા આ રીતે રાખવાની રીત કોણે કહી?
મારી માતાએ તેમની શર્ટની કોટીમાં સીવી દીધા, જેથી કોઈને ખબર ન પડે.
તો તે અમને ચાલીસ હજાર રૂપિયા અહીં શર્ટની કોટીમાં છે એમ કેમ કહ્યું?
હું જૂઠું કેવી રીતે બોલી શકું? મારી માતાએ કહ્યું હતું, દીકરા, હંમેશા સાચું બોલ, જૂઠું બોલવું એ મહાપાપ છે.
આ નાનું બાળક એની માતાનું એટલું પાલન કરે છે કે આવા સંકટમાં પણ જૂઠું બોલતો નથી, અને આપણે મોટા થયા પણ ભગવાને બતાવેલ સદાચારી માર્ગ પર ચાલતા નથી અને લૂંટતા જ રહીએ છીએ.
જી સરદાર.
તેમનો લૂંટાયેલો માલ સામાન પાછો આપો. હવે આપણે પ્રતિજ્ઞા લઈએ છીએ કે ક્યારે લૂંટફાટ નહીં કરીએ અને જૂઠું નહીં બોલીશું.
ભારત માતા કી માતા કી ભારત માતા કી.